હનુમાન ચાલીસા વાંચતી વખતે ન કરો આ ભૂલો, તમારે ખરાબ પરિણામ ભોગવવા પડી શકે છે. ફક્ત બજરંગબલીને પ્રસન્ન કરવા માટે મોટાભાગના લોકો હનુમાન ચાલીસાનો પાઠ કરે છે. ખાસ કરીને મંગળવારે હનુમાન ચાલીસાના પાઠ કરવાથી ઈચ્છિત ફળ મળે છે. હનુમાન ચાલીસા માટે કોઈ ખાસ નિયમની જરૂર નથી, પરંતુ કેટલીક નાની બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. હિન્દુ ધર્મ અનુસાર હનુમાનની પૂજા કરવાથી શુભ ફળ મળે છે. એવું માનવામાં આવે છે કે તેમની પૂજા કરવાથી લોકોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને શુભ ફળ પ્રાપ્ત થાય છે. તેથી જ તેમના ભક્તો તેમને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરે છે. એક, મધ્ય ભાગમાંથી ક્યારેય હનુમાન ચાલીસાના પાઠ કરવાનું શરૂ ન કરો. બે, જો તમે ઘરમાં હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો હંમેશા શુદ્ધ શરીર અને મનથી તેનો પાઠ કરો. મંદિરમાં દીવો પ્રગટાવો અને હનુમાનજીનું ધ્યાન ધરો. ત્રણ, હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ખાતરી કરો કે તમારે ભૂલથી પણ ક્યારેય દારૂનું વ્યસન ન કરવું જોઈએ. આમ કરવાથી તમને હનુમાનજીના ક્રોધને પાત્ર બની શકો છો. ચાર, જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ધ્યાન રાખો કે તમે ભૂલથી પણ કોઈ નબળા વ્યક્તિને ત્રાસ ન આપો અને કોઈની સાથે બિનજરૂરી ઝઘડો ન કરો. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.